પહેલાં તો મિત્રો બધાને જય માતાજી, જય ક્ષત્રિય સમાજ, જય ઠાકોર સમાજ અને તમામ સમાજની જય. અને બધાને ખૂબ ખૂબ આભાર કે તમે જે મેં આગળનો વિડીયો બનાવ્યો મારા સમાજ વિશે, એમાં તમે બધે સૌ સૌ મિત્રોએ સારો સાથ અને સપોર્ટ આપ્યો છે. તમામ સમાજના લોકોએ બહુ સારો સપોર્ટ આપ્યો છે. તો મિત્રો, આજે પહેલીવાર અમારા ઠાકોર સમાજનું આટલું ઘોર અપમાન થઈ રહ્યું છે આ સરકાર દ્વારા, એના ઉપર જ આ વિડીયો બનાવી રહ્યો છું. પાંચ મિનિટ આપજો અને વિડીયોને પૂરેપૂરો સાંભળજો. અને અમારા કોઈ પણ ઠાકોર સમાજના કલાકારને આમંત્રણ ના મળ્યું એ કારણોસર અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને અતિશય નારાજગી વ્યક્ત કરી છે અને એમને ખૂબ દિલમાં ઠેસ લાગી છે, એમને ઠેસ પહોંચી છે. તો એ પણ વિડીયો અત્યારે હું લઈને જ આવ્યો છું. અને એમને આજે પહેલીવાર એવું બન્યું છે કે અમારા ઠાકોર સમાજના કલાકારે પત્રકાર પરિષદ યોજી હોય, પત્રકારોને બોલાવ્યા હોય અને એમનો રોષ જાગૃત કર્યો હોય એવું પહેલીવાર બન્યું છે. તો મિત્રો, એ વિડીયો પણ આપણી સમક્ષ આવી ચૂક્યો છે અને તમે જોઈ શકો છો. આગળ હું તમને બતાવવાનો જ છું વિડીયોમાં કે વિક્રમભાઈ ઠાકોરે શું રજૂઆત કરી છે, સમાજ વિશે શું બોલ્યા છે અને ઠાકોર સમાજનું શું વેલ્યુ છે, એ તમામ પ્રકારના સવાલો એમને કર્યા છે. તો એ હું તમને બતાવવાનો જ છું. પણ એ પહેલાં આપણે આપણા બનાસકાંઠાના સાંસદ એવા આપણે ગેનીબેન ઠાકોરને આપણે થોડુંક સાંભળીએ, એ શું કહેવા માગે છે. આજે અપમાન થયું, સ્નેહ મિલન યોજાયો વિધાનસભાની અંદર, તો એના વિશે ગેનીબેન શું કહેવા માગે છે એ થોડું જરા સાંભળી લઈએ. તો બન્યા રહો વિડીયોની અંદર.
બહુ સારી બાબત છે, અભિનંદનને પાત્ર છે. પણ આમાં જે સમદ્રષ્ટિ રાખવી જોઈએ ને ભાઈ વિક્રમભાઈએ પોતે નારાજગી વ્યક્ત કરી, એ નારાજગી એમની વ્યાજબી છે. જે એક લોકશાહીના મંદિરમાં આ રીતે જે કંઈ નિર્ણય લેવાવાળાની જે દ્રષ્ટિ છે અથવા એમનો ભાવ છે એ ક્યાંક ને ક્યાંક એમાં હું માનું છું ત્યાં સુધી બેલેન્સ કરવામાં કે આમંત્રણ આપવામાં કે જે એક નારાજગી ઊભી થઈ છે એ નારાજગી ઊભી કરવા પાછળના કયા કારણો છે. લોકશાહીના મંદિરમાં આ રીતે અન્યાય થતો હોય તો એ હું માનું છું ત્યાં સુધી વ્યાજબી નથી. ભગવાનને પ્રાર્થના કરીએ, બાબા સાહેબ આંબેડકરને જે બંધારણ આપ્યું છે એને અનુસરે અને જે આમંત્રણ આપવાવાળા કે ત્યાં બોલાવવાવાળા પણ સમદ્રષ્ટિ રાખે એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું. અને વિક્રમભાઈની જે નારાજગી છે એ આવનાર સમયની અંદર આ રીતે કોઈ અન્યાય ન થાય એ બાબતની ખબર રાખીને સરખો ન્યાય આપે એવી હું અપેક્ષા રાખું.
તો મિત્રો, ગેનીબેન ઠાકોરે આપણને એમ કીધું કે કલાકારોને કોઈ પક્ષાપક્ષી હોતી નથી, કલાકારની કોઈ જાતિ હોતી નથી, કલાકાર દરેક સમાજ માટે સમાન વ્યક્તિ હોય છે અને કલાકારની કલાકાર જ જાતિ હોય છે. એ તમે અને હું બધા સમજીએ છીએ. પણ મિત્રો, આખી આ ભાજપ સરકાર જ્યારથી અમલમાં આવી ત્યારથી લઈને અત્યાર લગી ક્યાંય પણ ઠાકોર સમાજના વ્યક્તિને આગળ ના આવવા દીધો, ક્યાંય પણ ઠાકોર સમાજના છોકરાઓને ક્યાંય કોઈ પણ જગ્યાએ સારું શિક્ષણ આપવા ના દીધું. તમે જોઈ શકો છો, આપણે અત્યાર સુધી ભોગવતા જ આવ્યા છીએ કે આપણા સમાજને આ સરકારે પાછળ રાખવાનું જ કામ કર્યું છે અને અગ્રતા ના આપી, એ પણ તમે આપણે બધા જ જોઈ રહ્યા છીએ. એનું પરિણામ તમને આગળ બતાવું કે એક બીજો દાખલો છે કે જ્યારે પણ આ ચૂંટણી યોજાઈ ગુજરાતના અંદર ઘણા બધા મુખ્યમંત્રીઓ બની ચૂક્યા અત્યાર સુધી, પણ હજુ સુધી આપણો ઠાકોર સમાજ આટલો બહુ બહોળા પ્રમાણમાં હોવા છતાં આપણા ઠાકોર સમાજને કોઈ પદ નથી, કોઈ મુખ્યમંત્રી ના બની શક્યો. એનું કારણ એક જ આ સરકાર છે. તો એની અંદર તમે આ હાલ ચાલુ વર્તમાન સમયની અંદર પણ તમે જોઈ શકો છો કે ગુજરાત વિધાનસભાની અંદર ઘણા બધા ધારાસભ્યો એવા છે જે આપણા ઠાકોર સમાજના હોય છે છે લગભગ દસથી પંદર વ્યક્તિઓ છે જે આપણા ઠાકોર સમાજના ધારાસભ્યો છે. તો આજે બધું ઠાકોર સમાજના સ્નેહ મિલનની અંદર જે કાર્યક્રમ યોજાયો એમાં ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ના મળ્યું, તો એની અંદર આપણા કોંગ્રેસના જે ઘણા બધા નેતાઓ છે તો એ પક્ષની રીતે જ વિરોધ નથી કર્યો, પણ ઠાકોર સમાજને લઈને વિરોધ કર્યો છે એમને. તો ગેનીબેને પણ આપણને થોડું સમર્થન આપ્યું અને સૌપ્રથમ આપણા ચંદનજી ઠાકોરે સમર્થન આપ્યું, જગદીશ ઠાકોરે સમર્થન આપ્યું, તમામ પ્રકારના નેતાઓ આપણા ઠાકોર સમાજના બધા નેતાઓએ સમર્થન સમર્થન આપ્યું. પણ મિત્રો, આજે સત્તાની લાલચમાં વાંધળા બનેલા આ ભાજપ સરકારની અંદર જેટલા પણ ઠાકોર સમાજના નેતાઓ છે તો એ લોકોએ અત્યાર સુધી કોઈ સમર્થન ના આપ્યું. સત્તાની લાલચમાં અત્યારે અત્યારે વાંધળા બનીને બેસી ચૂક્યા છે. બોલો, એમાં અમારા અલ્પેશભાઈ ઠાકોર પણ આવી ગયા, લવિંગજી ઠાકોર પણ આવી ગયા, એવા ઘણા બધા નામ છે. તો શું મિત્રો, સત્તા જ એક લાલચ, સત્તાને જ પકડીને બેસી રહેવાનું? તમે બીજું કાંઈ ના કહી શકો તો પણ ખાલી એટલું તો કહી શકો ને કે અમારા સમાજના કલાકારોને તમે આમંત્રણ ના આપ્યું એ બદલ હું દુઃખ વ્યક્ત કરું છું કે લાગણી, દુઃખની લાગણી અનુભવું છું, એવું પણ કોઈ સમર્થન તમે નથી આપી શકતા. તમે ઉજળા તમારા ઠાકોર સમાજથી તો તમે ઉજળા છો યાર, તો થોડું ઘણું તમારે પણ તમારા આગેવાનોને કહેવું પડે, તમારા નેતાઓને કહેવું પડે, તમારી સરકારના નેતાઓને કહેવું પડે કે ભાઈ અમારા સમાજ સાથે તમે આવું કેમ કરી રહ્યા છો. અને આનો એક વ્યક્તિ મને ખાસ જવાબદાર વ્યક્તિ છે, એનું પણ હું કહું છું કે એ છે આપણે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકર ચૌધરી, શ્રી સોરી પણ શંકરભાઈ ચૌધરી. એમને અગાઉ વાવ થરાદની અંદર ચૂંટણી લડેલી છે.
બધા બે આની પહેલી પહેલી બે વાર પહેલાં એમને પણ હરાવવામાં આવ્યા હતા, એ બદલો લઈ રહ્યા છે અત્યારે. ઠાકોર સમાજે એમને બે વાર હારનો સામનો કરાવ્યો અને ફરીવાર પાછા એમને ઠાકોર સમાજે જ જીતાડ્યા છે, તો એમને પણ આપણી સાથે ગદ્દારી કરી. ફરીવાર એમને સત્તામાં લાવ્યા હોય તો આપણા ઠાકોર સમાજે જ લાવ્યા છે, તો એ પણ ભૂલાઈ ચૂક એ ભૂલાઈ ગયું એમને. આખું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું આ સ્નેહ મિલનનું, એ તમામ જવાબદારી શંકરભાઈ ચૌધરીની હતી. એમણે મનુભાઈને કીધું કે તમે તમારા જેટલા કોન્ટેક્ટમાં કલાકારો છે, તમારા સપોર્ટના કલાકારો છે, એમને તમે બોલાવી લો. એટલે મનુભાઈ રબારી પણ આપણી ઠાકોર સમાજ સાથે દગો રમી ગયા અને એ તો જાહેરમાં કોઈ ઠાકોર સમાજને અત્યાર સુધી કલાકારને આગળ લાવ્યા જ નથી, એ તો આપણે બધા જોઈએ છીએ. શંકરભાઈ ચૌધરીએ અગાઉ દિયોદર ખાતે જ્યારે બનાસ ડેરીનું ઉદ્ઘાટન કર્યું એ સમયે પણ સ્ટેજ ઉપર કોઈ ઠાકોર સમાજના આગેવાનને કે નેતાને કોઈ સ્થાન નહોતું આપ્યું. તો શંકરભાઈ ચૌધરીનું એવું તો શું બગાડી મૂક્યું છે આ ઠાકોર સમાજે? ભાજપ સરકારનું એવું શું બગાડી મૂક્યું છે? અને ભાજપ સરકારને જ કહું છું, કોઈ એક વ્યક્તિ કે એના ઈશારાથી ચાલવાની છે તમારી સરકાર ચલાવવાની છે? હવે આનું પરિણામ પણ તમારે ભોગવવાની તૈયારી રાખજો. હવે મિત્રો આપણે વિક્રમભાઈ ઠાકોરે જે પત્રકાર પરિષદ સભા યોજી એની અંદર એમને શું જણાવ્યું એ પણ થોડુંક સાંભળી લઈએ.
કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ કારણ?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર?
વિક્રમભાઈની વાત એકદમ સાચી છે મિત્રો, કે સરકારી કામકાજ કે કોઈ સરકારમાં કોઈ મિનિસ્ટર પદ આપો ના આપો એનું કોઈ જવાબ ચિંતા નથી, કારણ કે કોઈ ઠાકોર સમાજ એમાં ભૂખે મરી જવાનો નથી, કોઈનું સન્માન કરો. પણ મારે તો એટલું જ કહેવું કે આ ઠાકોર સમાજે સરકારનું શું બગાડ્યું છે? તમે અમારે કાંઈ વધારે જોતું નથી, પણ ખાલી અમારી ઇજ્જત સાચવો, અમારું માન સન્માન સાચવો, બસ આટલું કરો તો અમને બહુ છે. કારણ કે હંમેશા ઠાકોરો દિલના જ ભોળા છે અને ભોળાપણામાં ભોળાપણામાં જ રહી ગયા છે. પણ મિત્રો હવે વિક્રમભાઈ ઠાકોરે આપણને કદમ આગળ કર્યું છે, ડગલું ભર્યું છે, તો મિત્રો એમને એકલા નથી પાડવાના. દરેક આપણા ઠાકોર સમાજને નમ્ર વિનંતી કરું છું કે એમને સાથ આપજો, સપોર્ટ આપજો અને એમનો સહકાર આપજો. અને ટૂંક જ સમયમાં કે સ્વાગત કેવી રીતે કરાય, સ્નેહ મિલન કેવી રીતે યોજાય એ બધું ટૂંક જ સમયમાં મહિપતસિંહ ચૌહાણ ટૂંક જ સમયમાં આપણા વિક્રમભાઈ ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવાના છે. તો એમાં બહોળી સંખ્યામાં પધારવા દરેક મિત્રોને આમંત્રણ છે. તો મિત્રો એક બનો, નેક બનો અને જાગો ઠાકોરો જાગો, નકે હવે આવરો વારો આવી બન્યો છે. જમાનો અત્યારે બદલાયો. વિક્રમભાઈ આગળ ગીત આપણને રજૂઆત કરેલી છે.
તો હું પણ આમાંથી ઓછા આવો અને શિક્ષણની આગળ શિક્ષણમાં આગળ પ્રગતિ કરો. અને અત્યારે એક બનવાની જરૂર છે તો એક બનો, સત્તાઓની લાલચમાં ના આવો, આગેવાનીની લાલચમાં ના આવો અને સમાજ માટે કંઈક કરવાની કોશિશ કરો. મારું તો એટલું જ કહેવાનું છે. તો અત્યારે વિક્રમભાઈ ઠાકોરે જે ડગલું ભર્યું છે એમાં ઘણા બધા સહકાર મિત્રો સહભાગી બન્યા છે, એમનો પણ આભાર. તો સપોર્ટમાં રહેજો વિક્રમભાઈ ઠાકોરના, આગળ લડત આપવાના જ છે અને આપણે પણ એમની સાથે ખભે ખભો મિલાવીને ઊભું રહેવાનું છે મિત્રો. તો મિત્રો, વિડીયો બને તો શેર કરજો ને સરકાર સુધી પહોંચાડવાની કોશિશ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકોર સમાજ.